તો આગળ વાત કરીશું રાજકોટથી. ગુજરાત પ્રદેશ ભાજપના નવા નિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા રાજકોટ પહોંચ્યા હતા. હિરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે પ્રદેશ પ્રમુખ પહોંચતા જ રાજકોટ તેમજ મોરબી સહિત સૌરાષ્ટ્રના મોટાઓના તાવ દ્વારા નવનિયુક્ત પ્રદેશ પ્રમુખનું ઉમળકભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. જે બાદ શહેરના ગ્રીનલેન્ડ ચોકડીથી શહેરના રેસકોર્સ રિંગ રોડ સુધી કાર્યકરો દ્વારા બાઇક રેલી યોજવામાં આવી. જે બાદ સભા સ્થળ ખાતે પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા દ્વારા એક જંગી સભાને સંબોધવામાં આવી હતી, જેમાં પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા દ્વારા સૌરાષ્ટ્ર ભાજપના દિગ્ગજ નેતા વજુ વાળા, આરસી ફળદુ, સાંસદ પરસોત્તમ રૂપાલા સહિતના આગેવાનોનો આભાર માન્યો. સાથે ભારત રત્ન એવા ડોક્ટર એપીજે અબ્દુલ કલામને પણ નમસ્કાર કરી નમન કર્યા. સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પણ કારકિર્દી રાજકોટથી શરૂ થઈ હોવાની વાત કહી, તેમજ દિવાળીના પર્વની સૌ સૌરાષ્ટ્રવાસીઓને શુભેચ્છા આપી અને આ સાથે જ ફટાકડા પણ અને ફોડીને તમામ લોકો દિવાળી મનાવે અને ઓપરેશન સિંધુનું નામ પણ આપ્યું. અને તેમણે જણાવ્યું કે વધુમાં નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા દ્વારા જણાવતા કહ્યું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પહેલી સ્વદેશી અપનાવો આગળ વધારવાના મોટા નેતાઓને પ્રજાઓને અપીલ કરી હતી.
ગાંઠિયા ખાવા પડશે અલ્પેશને કે. એટલે રાજકોટમાં આવીએ એટલે એવું કહેવાય કે ફેશનની દુનિયાની અંદર જેવી રીતે ઇટાલીમાં કોઈ પણ દુનિયાની કોઈ પણ નવી ફેશન લોન્ચ થાય અને પછી આખા ભારતમાં પહોંચે, એવી જ રીતે રાજકોટની અંદર ગુજરાતની કોઈ પણ વસ્તુ નવી લોન્ચ થાય અને આખા ગુજરાતમાં પહોંચે. મિત્રો, આ જે છે રાજકોટ. કોઈ પણ નવી આઈટમનું ઇનોવેશન થયું હોય તો રાજકોટમાં થયું હશે. તહેવારોની વિશેષ ઉજવતા એ મિત્રો રાજકોટ બધાને શીખવે છે. અને એમાંય આપણી જે જીવન જીવવાની કળા અને તહેવારો માણવાની કળા, પછી આપણો સાતમ આઠમ હોય તો કે ભાઈ 4 દિવસ તો રજા જોઈશે જ, એ આ રાજકોટ વાસી જ કરી શકે મિત્રો. બપોરે 2 કલાક બંધ એટલે બંધ, ગમે તેટલો મોટો ઓર્ડર હોય બપોરે નહીં ભાઈ. નરેન્દ્રભાઈ, વાત સાચી ખોટી? આ રાજકોટ સાથે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદી સાહેબ પણ ખૂબ જૂનો નાતો રહ્યો છે. જ્યારે માનનીય મોદી સાહેબને આજથી 24 વર્ષ પહેલા 7 ઓક્ટોબર 2001 ના રોજ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા, અને ત્યારે સૌથી પહેલો પ્રેમ અને સૌથી પહેલા શાસક તરીકે અને સૌથી વધુ વોટથી જેણે લીડ કર્યા હતા એ આજ રાજકોટની ભૂમિના આજ હજારો કાર્યકર્તા રાજકોટ વાસીઓએ માન્ય મોદી સાહેબને ખોબલે ને ખોબલે વોટ આપ્યા હતા મિત્રો. એટલે માન્ય મોદી સાહેબની રાજકીય શરૂઆત, એટલે ઇલેક્શન લડવાની શરૂઆત એ રાજકોટથી થઈ મિત્રો. એટલે રાજકોટનો પ્રેમ માન્ય મોદી સાહેબ આવે ત્યારે સતત એમની વાતમાં પણ હોય અને રાજકોટ વાસીઓ માટે એમનો પ્રેમ પણ મિત્રો અનોખો છે. અને આજે માન્ય મોદી સાહેબ મળે એટલી વખત કે રાજકોટ વાસીઓનું ઋણ એ જિંદગીમાં ક્યારેય ભૂલાય એમ નથી. એટલે એમના હૃદયની અંદર રાજકોટ અને રાજકોટ વાસીઓ મિત્રો માં સ્થાન છે. રાજકોટની બીજી એક વિશેષતા છે, અહીંયા મીડિયાના મિત્રો બેઠા છે એટલે કહીશ કે આખા ભારતમાં કદાચ જેટલી જગ્યાએ છાપા હશે કે નહીં હોય, બપોરનું છાપું, સંધ્યાનું છાપું, અને રાજકોટ વાસીઓની પણ એક ખાસિયત છે. રાજકોટ વાસી ગુજરાતના ગમે તે ખૂણે હોય, દેશના ગમે તે ખૂણે હોય કે વિદેશની ધરતી ઉપર હોય, પણ જેમ ચામાં બંધાણી હોય એમ રાજકોટનું સંધ્યા છાપું કે બપોર પછીનું જે છાપું છપાય એ તો વાંચવું જ પડે. સવારના છાપા ભલે વાંચ્યા, પણ બપોર પછીની તાજા ખબર કઈ છે તો રાજકોટના જેટલા પણ મીડિયા મિત્રો અહીંયા ઊભા છે, જેટલા પણ ન્યૂઝ મીડિયા, પ્રિન્ટ મીડિયા, આ તમામ મિત્રોને અભિનંદન આપીશ કે તમે પણ એ રાજકોટ મીડિયાની આખી એક આગવી છાપ એ ઊભી કરી છે.